તો માધવપુર મેળાની પૂર્વ ઉજવણીના ભાગરૂપે સોમનાથ મંદિર પરિસરના ચોપાટી ગ્રાઉન્ડ ખાતે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સોમનાથ ખાતે આગામી 5 તો માધવપુર મેળાની પૂર્વ ઉજવણીના ભાગરૂપે સોમનાથ મંદિર પરિસરના ચોપાટી ગ્રાઉન્ડ ખાતે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સોમનાથ ખાતે આગામી 5 એપ્રિલે 400 કલાકારોનો ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઉત્તર પૂર્વના 7 રાજ્યોમાંથી 200 તેમજ ગુજરાતના 200 કલાકારો કલાના કામણ પાથરશે. આ કાર્યક્રમ સાંજે 7થી 8 વાગ્યા દરમિયાન યોજાશે, જે અંતર્ગત જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ કાર્યક્રમની સફળ આયોજન માટે જિલ્લાના અધિકારીઓ સાથે બેઠક યોજી. તેમણે ગ્રાઉન્ડની તૈયારીઓ અને લાઇટિંગ અને કલાકારોની રહેવાની વ્યવસ્થા અને ભોજનની પણ વ્યવસ્થા સહિતની તમામ બાબતોની સમીક્ષા કરી હતી.
તારીખ 6 એપ્રિલથી 10 એપ્રિલ સુધી માધવપુર મેળો યોજાનાર છે. માધવપુરનો મેળો છે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમિણીજીના વિવાહ માટે પ્રસિદ્ધ છે. પ્રવાસન વિભાગ, રમતગમત, યુવા સાંસ્કૃતિક વિભાગ ના ઉપક્રમે આ કાર્યક્રમ યોજાનાર છે. તેમાં નોર્થ ઇસ્ટના આપણા જે રાજ્યો છે તેના કલાકારો અને આપણા ગુજરાતના કલાકારો છે એમાં ભાગ લેવાના છે અને ભગવાન શ્રી કૃષ્ણના લગ્નની તમામ વિધિઓ છે જે દર દિવસે થાય છે. 9 તારીખે ભગવાનનો વિવાહ ઉજવાય છે અને 10 તારીખે દ્વારકા ખાતે સત્કાર સમારંભ યોજવામાં આવે છે. એના પ્રિવેન્ટના ભાગરૂપે આ વખતે રાજ્ય સરકારશ્રી દ્વારા વડોદરા, સુરત અને અમદાવાદ અને સોમનાથ ખાતે એનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.